મીઠાઈઓથી બનતો પ્રસાદ. શીરો, ઘઉંનો હલવો, ઘી, રવો, ખાંડ અને ડ્રાયફ્રૂટથી બનતો ગરમ અને સુગંધિત શીરો. ખીર, ચોખા, દૂધ, ખાંડ, કેસર અને એલાયચીથી બનતી પરંપરાગત ખીર. લાડુ, મોતીચૂર લાડુ, બેસન લાડુ, મેવા લાડુ કે ખજૂર ડ્રાયફ્રૂટ લાડુ. પેંડા, દૂધ અને ખાંડમાંથી બનતી સરળ અને સ્વાદિષ્ટ મીઠાઈ. મોહનથાળ, ગુજરાતની પ્રખ્યાત અને ખાસ પ્રસંગોમાં બનતી મીઠાઈ એટલે મોહનથાળ. જલેબી, ગરમ ગરમ જલેબી જે ચાસણીમાં ડુબાડેલી હોય. આ બધી વાનગીઓ પ્રસાદ તરીકે અર્પણ કરી શકીએ છીએ. ખાસ એક વસ્તુનું ખ્યાલ રાખજો કે ગુરુપૂર્ણિમાના દિવસે હોટલનું જમવું નહીં. મુખ્ય ભોજન ડિનર અને લંચ માટે દાળ ભાત, તુવેર દાળ કે મગ દાળ અને જીરા રાઈસ. શાક, પનીરની કોઈપણ શાક જેમ કે પાલક પનીર, પનીર ભુરજી, મિક્સ વેજીટેબલ, બટાટાનું શાક કે દૂધી ચણાનું શાક. રોટલી, પૂરી, પરાઠા, ગરમ રોટલી, ફુલકા કે તળેલી પૂરી. કઢી છાશ, ગળપણ વગરની કઢી કે તાજી છાશ. સલાડમાં તમે તાજા કાકડી, ટામેટાં, ડુંગળી જો ખાતા હોય તો ગાજરનું સલાડ પણ બનાવી શકો છો. બહેનોને મારે એક અગત્યની વાત જણાવવી છે કે જે પણ મીઠાઈ બનાવો કે પછી જમવાનું બનાવો એ તમામે તમામ વસ્તુ ઘરના અંદર જ બનાવવી જોઈએ. પહેલાંના લોકો ગુરુપૂર્ણિમાના દિવસે જાતે પોતાના હાથે જ જમવાનું બનાવતા. આજે હોટલથી પેંડા મંગાવીને ગુરુને ધરે છે. પહેલાંના લોકો માતાજીને થાળી નારિયેળની પ્રસાદી જમાડતા. એક વાત ધ્યાન રાખજો, ભગવાન તો ભાવનો ભૂખ્યો છે. તમે લાખો રૂપિયા દાન કરશો તો ભગવાન નહીં મળે, પણ જો સાચા મનથી ગુરુપૂર્ણિમાના દિવસે ભગવાનની, ગુરુની ભક્તિ કરી હશે તો ભગવાન અવશ્ય મળશે. તમને ગુરુપૂર્ણિમાના રામ રામ.